નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં ભોળાદના સુરાપુરા દાદા વિશેનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર મિત્રો બે વ્યક્તિઓ વાત કરી રહ્યા છે. મિત્રો, આ રેકોર્ડિંગ એક સુરાપુરા દાદાના ચમત્કાર વિશેનું છે. મિત્રો, દાદાનો સાક્ષાત ચમત્કાર થયેલો છે અને જેના વિશે આ બંને વ્યક્તિઓ વાત કરી રહ્યા છે. મિત્રો, આ વાતચીત દરમિયાન વ્યક્તિ વાત કરી રહ્યા છે કે તેમની ગાડી છેક ભાવનગરથી ભોળાદ આવી હતી, જેની અંદર લાકડા ભરેલા હતા. પરંતુ મિત્રો, ભાવનગરથી છેક ભોળાદ સુધી રસ્તામાં પિકઅપ ગાડી હતી, તો મિત્રો તેનું ડીઝલ અંદાજે 2000 રૂપિયા ઉપરનું બળતું હોય છે દર વખતે. પરંતુ મિત્રો, આ વ્યક્તિ સાથે દાદાનો સાક્ષાત ચમત્કાર થયો છે અને માત્ર 300 રૂપિયાના ડીઝલની અંદર આ વ્યક્તિ છેક ભાવનગરથી ભોળાદ સુધી આવી ગયો. અને મિત્રો, એ વાતને પણ હજુ 6 એક મહિના થવા આવ્યા, પરંતુ હજી સુધી એ વ્યક્તિની ગાડીમાં ડીઝલ ફરીથી નાખવું પડ્યું નથી અને વગર ડીઝલે આ ગાડી ચાલી રહી છે. મિત્રો, આ દાદાનો સાક્ષાત ચમત્કાર છે, આના સિવાય બીજું કંઈ જ ના કહી શકાય. મિત્રો, આ વિડીયોને એટલો બધો શેર કરો કે જે લોકો નાસ્તિક છે અને દાદાનો વિરોધ કરે છે એવા લોકો આ ચમત્કાર જોઈ અને એમની આંખો પણ ફાટી જાય. તેમજ મિત્રો, સુરાપુરા દાદાને માનો છો તો કમેન્ટ બોક્સની અંદર જય સુરાપુરા દાદા લખવાનું ના ભૂલતા. સાથે જ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સિહોર વટી નાના હુરકા એવું ક્યાં?
સિહોર વટી.
હા, ઈ મારે જવાનું 15 થાય ને 15 આવવાનું થાય, તો બે દીથાનો હું ના જાવ છું.
હા હા.
તો એ જે ડીઝલ કાંટો એમ નામ જ બતાવે.
અલા વાહ ભાઈ વાહ.
હા, ખરેખર.
શું વાત છે.
અને મારી હારે ઈ બે જણા જે હતા કે ને, એક વડીલ હતા મોટા, એક ઈ સાક્ષી છે અને એક મારો ભત્રીજો સાક્ષી છે, બોલો.
હા હા. વાહ ભાઈ વાહ.
અને અંદર જે હાલની અંદર જે ઓલો પીપળેથી મેં ડબલો ભર્યો ને 5 લીટરનું, ઈ જે એમ નામ જ છે અંદર.
હા હા. હવે તમારી એક કહાની કેવી છે ખબર છે કે બજરંગદાસ બાપાએ જેમ કેમ આશીર્વાદ આપ્યા હતા કે ગાડીમાં પેટ્રોલ નાખતા નહીં, હાક્યા રાખજો.
હા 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 હા.
હવે તમારે હાક્યા રાખવાનું સમજી લો, તમારા બાપાનો હાથ પડી ગયો.
આ તે એ ઓલા મને એમ કહેતા થાય કે ટાંકી ખોલતો નહીં ને આ ડબલો એક હારે રાખજે.
બસ ડબલું હારે રાખો તમે, ટાંકીનું ઢાંકણું તમે ખોલતા નહીં ત્યાં સુધી.
હા. અને ભાઈ ખરેખર મારે એક પ્લાન વાળું મકાન ચાલુ હતું, બરોબર.
હા હા.
લાકડાનો ધંધો તો હું મોટો કરું છું, નડિયાદ લઈ જાઉં છું. બર હોય કે નહીં બર, એ નડિયાદ લઈ જાવ આઈસર ભરી.
હા હા. વાહ ભાઈ વાહ.
અને કટ ફીસ નીકળે ની ભાવનગર મિલું નાખું. અને પછી મારું મકાનનું કામ ચાલુ હતું એટલે ધંધો મારો બંધ હતો.
બરોબર.
એટલે પછી 3 મહિના મકાનનું કામ ચાલુ હતું ને પછી હું આ ફોનમાં જોતો, આપણે કઈ સાંભળેલું નહોતું કોઈ દે.
હા હા. બરોબર.
એમ તો હું આ પિકઅપ લઈને ગયો હતી પેલા હું 3 વખત જઈ આવ્યો. એક દાણ ટુ વ્હીલ લઈને, એક દાણ ઇકો લઈને અને એક દાણ બોલેરો લઈને ગયો હતો.
હા.
અને આ ચોથી ફેર ગયો, નહીં પાંચમી ફેર.
બરોબર. હા હા.
એટલે મારું કામ આમ ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું, એટલે કમ્પ્લીટ એટલે કોઈ ખામી નહીં એમ.
નહીં ને.
અને ધંધો મારો એવો રાગે ને એની વાત જ તમે પૂછો.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં તમારા ટૂંકમાં દાદાનો હાથ તમારા ઉપર પડી ગયો, સમજી ગયા?
હા હા. આ તો મેં કીધું આપણે તમે ગ્રુપના માણસ છો ને એટલે તમને આ વાત કરી મેં.
ના ના ના,
બોલો, મારું એવું કામ એમ. હું મારા ભત્રીજાને પાછો ફોન કરીને કહું હજી નથી નખાય. ઓલો જે મારી હારી હતો કે ને ભોળા દાવો, મેં તો રોજ મારો ડ્રાઈવર દાડી આપું છું રોજની, અને ઈવડો સાક્ષી જ છે.
વાહ ભાઈ વાહ.
બોલો.
ના ના સરસ. તમે શું કરતા હતા? મને એકવાર કહો તો, તમે પહેલી વાર જયારે તમે ઘરેથી નીકળ્યા, જયારે તમે જતા હતા ભોળા પેલું ઠલવવા માટે ગાડી, ત્યારે તમે 300 રૂપિયા નાખ્યું હતું કે 1000 રૂપિયા ડીઝલ નાખ્યું હતું?
હા હા. નહીં, 3000 રૂપિયાનું નાખવાનું કે મેં દીધો ને 1000 રૂપિયાનું મેં નાખી દો, એટલે મેં કીધું 1000 નું આગળ ક્યાંક નાખશું, બરોબર.
બરોબર.
મારે પહેલી દાણ 1600 1700 રૂપિયા ડીઝલ આવ્યો હતો. પહેલી દાણ હું માણસો નો ભરીને બોલેરો લઈને ગયો કે નહીં, એટલે 1700 રૂપિયા ડીઝલ આવ્યું.
હા હા.
તો મેં કીધું 1000 નું અહીંથી નખાવું ને 1000 નું આગળથી નાખીશ, પોરો થઈ જાય ને બે વાત.
બરોબર.
301 રૂપિયા નું આવ્યું. કેટલું?
301 રૂપિયાનું.
હા, તો બહાર નીકળી ગયું.
શું વાત છે.
હા, એટલે પછી ગાડી ઘણી હલાવી, કદાચ એની કે યાર આવી ગયો હોય કે નહીં તોય આ રીતનું બને એમ.
હા હા. ના ના બરાબર. તમે ટૂંકમાં તમે જગ્યાએ તમે હાથે છો, ટૂંકમાં એક દાદાનો આશીર્વાદ સમજી ગયા તમારી માટે છે ને.
હા.
હવે ટાંકીનું ઢાંકણું તમે ખોલતા નહીં, તમે ઢીંગલું હારે રાખો તમે તારે, પણ જ્યાં સુધી ઢાંકણું તમે ખોલતા નહીં જ્યાં સુધી દાદાની કૃપા છે હાલે ને ગાડી વગર ડીઝલ ગાડી હાંકવાની છે હો ને.
વર વર્તે હા, અને વર્તેજ છે કે નહીં, ના RK નો પંપ છે ને, ના ઈ હંધાએ 300 નો ડીઝલ નાખ્યો અને આવા લાકડાની ગાડીમાં રોજ 500 1000 નું નાખ્યું. એમાં કઈ રીતે અમે ટાંકી ફૂલ થઈ ગઈ, એમ હંધાય બોલેરો બહુ હલાવ્યો એમ, તો એ અંદર ગયું નહીં.
હા હા. શું વાત છે.
એ કે યાર છે કે પછી હજી હજી આજની તારીખમાં હાલે એમનો.
ના ના બસ હાક્યા રાખજો, સમજી ગયા કુશાલભાઈ.
હા, એ સારું લેવો ને.
હો ને. ભલે ભલે હવે.